અને આ ધાર દેવાની હોય ને એટલે હલરનું ઇનપુટ બદલી જાય. માંડવીનો ભૂકો આપણે અહીંયા પાથરી દેવાનો હોય. વાળ કાપ્યા પછીનો સીન તમે જોઈ શકો. Ishudan Gadhavi દ્વારા કંઈક છે ને સંસ્થાનું કંઈક સ્થાપના કરવામાં આવે. આ એઝ અ ગેસ્ટ તરીકે આપણે બોલાવ્યા. ઓઇલ પાણી જે રેગ્યુલર સર્વિસ આવે તો એ ફટાફટ આપણે સર્વિસ કરાવી નાખીને. એ તો છુક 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 હજી ચાલુ છે હલર. કેટલા વાગ્યા તમને જરીક એ દેખાડી દઉં. 10 વાગીને 13 મિનિટ. અને ખેડૂતની તમને જરીક વેદના તમને કહી દઉં ને. અત્યારે તમને એક વિશેષ પ્રકારનો અવાજ સંભળાતો હશે. રામ રામ ડેરાને સ્વાગત છે મસ્તીના બ્લોગ વિડીયોની અંદર. અને આ અવાજ કહેવાનો તમને બધાને ખબર પડી જ ગઈ હશે, હલરનો. જો કે આપણા ખેતરમાં હલર તો હાલી ગયું છે, પણ ધાર દેવાનું કામ બાકી છે. ધાર દેવાના કામમાં ગામડાવાળા લોકોને તો ખબર પડી ગઈ હશે કે ચોખ્ખું કરવાની પ્રક્રિયા. માંડવી ભાઈ તમે હલરમાંથી કાઢો ને એટલે થોડા કાંકરા અને દાંઠિયા ને એવું બધું આવતું હોય, તો એની અંદરનો ઓલો હે ને શું કહેવાય, ચાયણો એ બદલાવાનો હોય ને પછી હે ને પાછું હલર ચાલુ કરવાનું હોય, જેથી કરીને કાંકરા અને કચરો ને બધું નીકળી જાય. તો તમારે મેન્યુઅલી હાથેથી તો હે ને સાફ કરવી જ પડે, પણ ઘણું બધું ભાઈ તમારું કામ ઇઝી થઈ જાય. તો અટાણે ધાર દેવાનું કામ એટલે કે મગફળી ચોખ્ખી કરવાનું કામ ચાલુ છે. જો આ રહ્યું આપણી માંડવી છે, તમને દેખાય ને? હવે કંઈ ભર ભરની સિસ્ટમ ના હોય, ડાયરેક્ટ માંડવી નીકળી ગઈ છે. પણ માંડવીમાં જોઈ લો ભાઈ કેટલા કાંકરા છે. ઓહો, અનહદ કાંકરા જોતા ભલા માણસ જરીક. કારણ કે ભાઈ આ છેલ્લે ઓલું કાંધા પીછાવાળો હતો ને એ બધું ભેગું આને ભેગું જ મિક્સ કરી નાખ્યું હતું. એટલે આ આપણો ઢગલો છે. આમાં તો કંઈ એવું છે નહીં, આમાં તો ભાઈ બહુ ઓછા કાંકરા છે. જોઈ લ્યો, અમુક અમુક જગ્યાએ જ આવા કાંકરા નીકળે, પણ બધામાં ભાઈ આપણે ફેરવી નાખવાનું છે. જોઈ લ્યો અહીંયા હાલે છે. અને આ ધાર દેવાની હોય ને એટલે હલરનું ઇનપુટ બદલી જાય. પહેલાં તમારે ઉપરથી નાખવાનું હોય ને, હવે સાઈડમાંથી એને ઓલું ખાનું ખોલીને નાખવાનું હોય. તો પાછળ આવી રીતના કંઈક કામ હાલે છે અને ખબર નહીં આ માંડવીનું કામ પૂરું થઈ જાય ને એટલે હે ને પવન બહુ જાજો એવો ચાલુ થઈ જાય છે. પવન જ આવ્યા રાખે બ્લોકમાં કોક વાર તો ભાઈ અવાજ ના આવે દે ને એવો પવન ચાલુ થઈ જાય છે. હવે બધું કામ ચાલુ થઈ જાય પછી શું કરવાનું તમને બધાને ખબર છે. આજે માંડવીનું જો ભાઈ બધું કામ નીકળી જાય ને એટલે આજે આપણો ભૂકો દેખાય, માંડવીનો ભૂકો, એ માંડવીનો ભૂકો આપણે અહીંયા પાથરી દેવાનો હોય. અને પછી આની માથે ને કાગળ ઢાંકી દેવાનું, કારણ કે માથે જતા હમણાં હે ને વરસાદની આગાહી થઈ છે. બોલો, આગાહી ઉપર આગાહી આવે ભાઈ, આમાં ખેડૂત માણસને કરવું શું બિચારાઓને. યાર આ વાળ ને દાઢી જરીક વધી ગયું હોય, જટિયા વધી ગયા તો હાલો જરીક આપણે કપાવતા આવીએ અમારા ગામની પ્રોફેશનલ દુકાને. બરોબર બપોરનો સમય થઈ ગયો, આવા ટાણે ભાઈ બધા અમારું ગામ આખું બંધ જ હોય, વારંતે બંધ હોય. તો એ ટાણે ફોન કરીને બોલાવીએ. જો માં ફાક્યું ખાઈ અટાણે. હા યાર. એમ તો આપણો ભાઈ કંઈક ઓરા હોય ને એક ફોને બધું કરી દે. ઓરા પ્લસ પ્લસ પ્લસ. ચાલો ભાઈ, તો જરીક વાળ કપાવી લે. વાળ કપાવ્યા પછીનો હુલિયો તમને જરીક હું દેખાડી દઉં કે ભાઈ કેવો હેન્ડસમ, કેવો રૂપારો થઈ ગયો છે, જોઈ લ્યો. અને કોઈ શટર બંધ કરી નાખ્યો સ્પેશિયલ આપણા હાટું ખાઈ છે. ખૂબ ખૂબ આભાર તમારો. વાળ કાપ્યા પછીનો સીન તમે જોઈ શકો છો. હેન્ડસમ મુંડો તમે જોઈ રહ્યા છો. વાંધો નહીં, હેન્ડસમ મુંડો જરીક નાઈ લઈએ, કારણ કે વાળ છે ને કઈડે બહુ જ વાળ કપાઈને ભાઈ આપણે ઘેર આવી ગયો તો ને પછી હેને મસ્તીનો તૈયાર થઈ ગયો ને આપણે ટાણે જવાનું છે ખંભાળિયા. ખંભાળિયાના ધક્કા ભાઈ બહુ જાજા વધી જાય છે. ખંભાળિયા કંઈ પ્રમોશન કરવા જવું છે, પછી વારે ખેરે કંઈ પ્રમોશન જ ના આવે. ત્યાં ભાઈ ઓલો ઈસુદાન ગઢવી દ્વારા કંઈક છે ને સંસ્થાનું કંઈક સ્થાપના કરવામાં આવે છે, તો એમાં એઝ અ ગેસ્ટ તરીકે આપણે બોલાવ્યા છે, તો થોડું સન્માન સમારોહ છે તમારો કરવાનો. મેં કીધું હાલો જાય. તમે જોઈ લો, સારું કામ કરવાની પહેલાં કંઈ વિઘન ના આવે એવું કોઈ બને જ નહીં. ફરી આગલા ટાઈમમાં પંચર પડી ગયું છે, તો પંચર સુધારી પછી નીકળી. આપણે આવી ગયા ભાઈ સીધા ખંભાળિયા અને આપણી ગાડીના 10,000 કિલોમીટર થઈ ગયા છે કમ્પ્લીટ, એટલે 10,000માં હજી થોડુંક બાકી છે. તો મેં કીધું હાલો જરીક સર્વિસ કરાવી નાખી. ઓઇલ પાણી જે રેગ્યુલર સર્વિસ આવે તો એ ફટાફટ આપણે સર્વિસ કરાવી નાખીને પછી જ્યાં આપણે પ્રોગ્રામમાં. જ્યાં સુધી ગાડીની સર્વિસ ના થાય ને ત્યાં સુધી યાર મજા જ ના આવે. એટલે જ ભાઈ આપણે એકદમ regular time to time service કરી નાખી. ભાઈ, એમાં હું ગાડી સર્વિસ કરાવતો હતો ને એમાં હે ને આ ભાઈ એક ગાડી બનાવી છે જોરદારની અલ્ટો, જોઈ લ્યો. ખાધરીને કેમ બનાવ્યું હે, ઓપન રૂફ કરી નાખીએ ભાઈ. વાહ ભાઈ વાહ. હજી અંડર પ્રોજેક્ટ છે, પ્રોજેક્ટ હજી એકદમ કમ્પ્લીટ થયો નથી. એકદમ કમ્પ્લીટ થાય ને પછી હું તમને દેખાડી, પણ જોઈ લો કેમ બનાવ્યું અલ્ટો. અહીં ઉપર ઉપર બેહવું હોય તો ગધડીને જોઈ લે. અહીં ડેકી નતું ને શું થયું એ ડેકીનું તો હવે અહીં તો ના આવે લગભગ. આ બધું એકદમ ફિનિશ કરી નાખ્યું છે, જોઈ લ્યો. સુઝુકીની સર્વિસમાં જે મજા છે ને વાત પૂછોમાં, જેબ તમારી છે ને ઓલું ક્યાં ખીચ્યું એકદમ એટલે હરવું હરવું જ રહે, જોઈ લ્યો. 2150 સર્વિસ થઈ ગઈ છે, હલો નીકળી જાય. ફાઇનલી ભાઈ ખંભાળિયા પહોંચી ગયા, જે પ્રોગ્રામ છે ને એ જગ્યાએ આપણે જવાનું, પણ અંધારું બહુ જાજુ થઈ ગયું છે યાર.
मैंने कहा येशुदान जी आम आदमी पार्टी ज्वाइन कर।
ક્યાંય નોકરી નહીં કરી શકે, એ સમજી નહીં શકે.
પ્રોગ્રામમાંથી ભાઈ આપણે ફરી પાછા ઘેર તરફ જવા માંડ્યા. ફરી પાછા તો ના કે આપણે એમને જવા માંડ્યા હે. મેનેજમેન્ટમાં થોડુંક આડાઅવળું હતું, પણ હવે ફટાફટ ઘેર જઈ કોઈ ગયા ભાઈ મેઘ પર ટીટોડી ગામે, ત્યાંથી પછી જ્યાં અંજિયાખડી, અંજિયાખડીથી સીધું પટેલ ગાવ ભાઈ. પણ એની પહેલાં આપણે થોડુંક કરવું જોઈએ ભોજન, તો હાલો જરીક ભોજન કરતા આવી પછી ઘેર જાઉં. ખંભાળિયામાં ભાઈ બીજા ઘણા કામ હતા યાદ થયા અને કેલેન્ડર લેવું હતું, તારીખ લેવું હતું, ઘણું બધું લેવું હતું, પણ હવે ભેરું થયું નહીં. હવે જાય બીજું બીજું ધક્કો ખાઈ લેવું. ટ્રેક્ટરનો મારે એક લોક લેવાનો હતો, જો એ તો ભૂલાઈ ગયું. ઘણું બધું લેવાનું હતું. હવે જાય ફટાફટ ઘેર, જોઈ લો અંજાખડી પૂગું આવ્યા. સીધા ભાઈ આપણે આવી ગયા રાધે રેસ્ટોરન્ટ. ઓહ, ટ્રાફિક તો જો, અરે અરે અંજિયાખડી આવ્યું છે, તમને બધાને ખબર છે ને. હવે દાંતણા પાસે અહીંયા ભારી ટ્રાફિક અને આપણે વાર ખેર અહીંયા જ જમવાનું બનાવે એક નંબર. ઘરે આપણે પૂગી ગયા છે ને હજી અહીંયા જોઈએ તો છૂક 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 હજી ચાલુ છે હલર. મેં કીધું કેટલું કાકું તમારે હલર, જરીક જોઉં કે ભાઈ કેટલું કામ કમ્પ્લીટ થયું છે. રાતના કેટલા વાગ્યા તમને જરીક એ દેખાડી દઉં. 10 વાગ્યે 13 મિનિટ છે, લગભગ મને લાગે ત્યાં સુધી અડધી રાત સુધી આપણે ખેંચવાનું, પછી બધું ઢાંકી દેવાનું છે, કારણ કે આજ વરસાદની ભાઈ પૂરેપૂરી આગાહી છે. જોઈ લો અહીંયા.
વાહ ભાઈ વાહ, ઉની ટ્રેક્ટરની આપણે ઓલી લાઇટો ચાલુ કરી નાખીએ, જોતા પ્રકાશ દે ખતરનાક. જો આમ હેડા પડે ને હેડા. વાહ, શોખના કામ ના કે કારો કોપ. મશીનમાં ભાઈ આપણે ડીઝલ ભરી આવ્યા. અટાણે સમયની વાત કરીએ તો રાતના 11 જેવા વાગ્યા હોય. અટાણે બોલો, અમારે ઘેર લાઇટ વહી ગઈ છે. આજુબાજુના વિસ્તારમાં બધી જગ્યાએ લાઇટ વહી ગઈ છે. હાલો, આપણે તો કંઈ કામ નથી કર્યું એટલે આપણે વાંધો ના આવે, પણ જે ખેડૂતોએ આખો દી મહેનત કરી હોય, સાંજે હોવાનો મોકો આવે અને અટાણે પંખા વગર તો કોઈ હાલે નહીં, એમાંય લાઇટ નથી બોલો. એટલે આવા દિવસો કાઢવા પડે છે ખેડૂતોને. Here is the another day, એટલે કે બીજો દિવસ થઈ ગયો છે અને હું જરીક જોતો આવું કે ભાઈ આપણું કામ કેટલું થયું, કારણ કે ભાઈ કાલ સાંજે છે ને બધે બહુ ખેંચી છે. મારા ખ્યાલ મુજબ એક દોઢ કા બે તો વગાડી જ દીધો છે. અને તમને દેખાડું તો માંડવી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે કમ્પ્લીટલી, તમે જોઈ શકો છો. એક સાઈડથી આપણે ઢાંકી દીધી છે ને બીજી સાઈડ ભાઈ ઢાંકવા માટેનું કંઈ છે નહીં, એટલે એમને ખુલ્લું છે. અને ખેડૂતને તમને જરીક વેદના તમને કહી દઉં ને, આજે સવારનો પોર છે ને કહેવાનું જરીક મન થઈ ગયું છે. વરસાદ ભાઈ એવા ટાણે આવે છે ને કે નથી અમારી માંડવી ઢકાતી કે નથી અમારો ભૂકો ઢકાતો. અને બે વસ્તુ એટલી ઇમ્પોર્ટન્ટ છે ને કે વાત પૂછોમાં. માંડવી વેચીને પોતાનું ગુજરાન ચલાવવાનું છે અને આજે ભૂકો છે એ આપણે આખા વારે આપણા માલઢોરને આપણે ચારવાનો છે. તો કે આજુ ખરે ભૂકામાં કંઈ હાલ હાજુ નથી રહ્યું, કારણ કે જોઈ લો ભૂકામાં પાંદડા જ નથી, ખાલી દાંઠિયા જ છે. દેખાય તમને? જો આ રહ્યું, આમાં ખાલી તમને દાંઠિયા જ દેખાતા. કાયદેસર રીતે છે ને આની અંદર પાંદડાને હોય ને આ ટાઈપના, તો ભેહોને જરીક ખાવાની વધારે મજા આવે. પણ ભાઈ આવા બધા દુઃખો કેને રડવા જવા, કારણ કે કોઈ સાંભળવાળું છે નહીં. ખેડૂત ભેગું વર્સ્ટ ભાવ બધું થતું રહેતું હોય એવું હે. તો અટાણ વાજી ભૂકો છે ને એ આપણે હારીને અહીંયા રાખી દેવાનો હોય, કારણ કે તમને બધાને ખબર હોય તો આપણે સ્પેશિયલ આ ભૂકા માટેનું પ્લેટફોર્મ બનાવેલ છે, દેખાય. એવું બધું કરવાનું છે ને. આજ બીજો દિવસ છે ને ભાઈ મારે જવાનું છે પ્રસંગની અંદર. તો આજનો બ્લોગ વીડિયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું કરે, બહુ હારા મારો રહે. એ ભેં પદરો કરે જો વળી મારે પાવડીથી આ રીતના આમ ખેંચવો પડે જો આને ਇਸ તરફ. જો લ્યો, અમારે ભેં કેમ હે હિંગડા, બાકી વાતું પુરાનું નામ હે ગુડ્ડીઓ. તો આ સાથેનો ભાઈ આજનો વ્લોગ વીડિયો આપણે કરી નાખી પૂર્ણ. વ્લોગ તમને કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, બધાને રામે રામ ડેરાન.